Bharuch B division police station નજીક એક વ્યક્તિએ ઝેરી દવા પી આપઘાત કરવાના મામલામાં પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવાના ગુનામાં બે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ શહેરના મોટા ડભોઈયાવાડ વિસ્તારમાં રહેતા મહેબૂબ ઇકબાલ હુસેન બિસ્કીટવાલા તેમજ તેના સસરા ઇસ્માઇલ અબ્દુલ રહીમ પાલેજવાલાએ ભરૂચમાં વ્યાજે રૂપિયા ધિરાણ કરનાર મિતેશ જમનાદાસ શાહ તેમજ મયુર રમણ પટેલ પાસેથી ધંધાર્થે ધિરાણ લેતા હતા. જોકે તેઓ તેમના રૂપિયા નિયમિત સમયે પર ચૂકવ્યા હતા. આ તરફ અન્ય શખ્સના ગેરેન્ટર તરીકે મહેબૂબ બિસ્કીટવાલા હોય તેમના ચેક પરત કર્યા ન હતા. ફાઇનાન્સરો દ્વારા વારંવાર ફોન કરી તેમને ધમકાવી આપઘાત કરવા માટે મજબૂર થાય તેટલી હદ સુધી હેરાન કરતા આખરે તેઓએ ઝેરી દવા પી લેતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવ સંદર્ભે મૃતકના જમાઈ મહેબૂબ ઇકબાલ બિસ્કીટવાલાએ બી ડિવિઝન પોલીસ મથકે બંને ફાઇનાન્સરો વિરુદ્ધ આપઘાત કરવા માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જેમાં બી ડિવિઝન પોલીસે ફાઇનાન્સરો મિતેશ શાહ તેમજ મયુર પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એની અવારનવાર આ લોકો ઉઘરાણી કરતા હોય એના ટેન્શનમાં આવી જઈ અને ઇસ્માઇલભાઈ પોતે ઝેરી દવા પી ગયેલા. તેમની તબિયત જે તે વખતે સ્થિર હતી, પરંતુ ત્યારબાદ ગઈ તારીખ છ તારીખે છ તારીખના બપોરના અચાનક તેમની તબિયત બગડતા તેઓ મરણ ગયેલા અને ત્યારબાદ તેઓ તેમની તેમના જમાઈ જે છે આ કામના ફરિયાદી મહેબૂબભાઈ, તેમના સસરાની અંતિમ વિધિમાં એમાં રોકાયેલા હતા અને સાત તારીખે મોડી રાત્રિના તેઓ ફરિયાદ દાખલ કરાવવા માટે આવતા પોલીસે જે બંને આરોપી છે મયુરભાઈ રમણભાઈ પટેલ અને મિતેશ જમનાદાસ શાહ, બંને વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણ અને ધમકી આપવાનો ગુનો રજીસ્ટર કરી અને બંનેની ગુનાના કામે ધરપકડ કરેલી છે.